જલભેદમાં વક્તાઓના વીસ પ્રકારના ભાવોનું નિરૂપણ કરી ભેદ ગણાવ્યા છે. વેદ અને સ્મૃતિમાં જેટલા જળના ભેદ ગણાવ્યા છે તેટલા જ ભેદ ભગવાનનું ગુણગાન કરનારા વક્તાઓના બતાવ્યા છે. જેમ જળ પર્વત પરથી, ઝરણામાંથી, નદીના ધરામાંથી, કૂવામાંથી, વાવમાંથી, સરોવરમાંથી, નાનકડા તળાવમાંથી, પાણીની નહેરોમાંથી, વરસાદથી, ખાડામાંથી અને સમુદ્રમાંથી મળતું હોય છે, પરંતુ તેમાં ઉત્તમ જળ પીવાના કામમાં આવે છે. જેવી રીતે જુદા જુદા વક્તાઓ પાસેથી જુદું જુદું જ્ઞાન મળે છે, તેમાં ઉત્તમ શ્રોતાઓ પાસેથી, ઉત્તમ વક્તાઓ પાસેથી જ જ્ઞાન મેળવવું જોઈએ, જેનાથી આપનો ભક્તિભાવ વધે અને જળવાઈ રહે. માટે સત્સંગ કરવો જોઈએ અને દુસંગથી દૂર રહેવું જોઈએ.